Padra Jambusar four lane હાઈવેની કામગીરીનો વિરોધ કરતા ખેડૂતો. પાદરા જંબુસર હાઈવે ઉપર હાલમાં ફોર લેન હાઈવેની કામગીરીની શરૂઆત કરવામાં આવી છે, ત્યારે પાદરાથી ડભાસા રોડ ઉપર આજ રોજ ખેડૂતો દ્વારા હાઈવેના કામગીરીનો વિરોધ કરવામાં આવ્યો હતો. ખેડૂતોને હાઈવેની જમીન સંપદાની કોઈ નોટિસ કે જમીનનું કોઈ વળતર આપવામાં ન આવ્યું હોવાથી ખેડૂતો દ્વારા હાઈવે ઉપર પહોંચી અને ચાલુ કામકાજે કામ અટકાવી અને વિરોધ નોંધાવ્યો હતો. વિરોધને લઈ અને હાઈવે ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા ઘટના અંગે પાદરા પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી.
પાદરાની અંદર હાલ જે કઈ પ્રકારની રોડની કામગીરી થઈ રહી છે તેની અંદર જે પ્રકાર સૌથી પહેલા જે લોકોનું વળતર આપવામાં આવેલું નથી, તેના બાદ અહીંયા આગળ જંબુસર સુધીનો જે રોડ બનેલો છે, આજ સુધી સરકાર પાસે એના રોડના માલિકી હકના કોઈ પણ પ્રકારના પુરાવા નથી. સરકાર મનસ્વી રીતે ખેડૂતોની જમીન પચાવી પાડીને ખોટી રીતે કોન્ટ્રાક્ટ સોંપીને કામગીરી કરી રહી છે. સરકારના હાલના કર્મીઓ જગ્યા ઉપર આવીને ખેડૂતોને દબાવવાનો પ્રયત્ન કરે છે. ખેડૂતોને પોલીસને પ્રોટેક્શનથી લઈને ખેડૂતોને બેસાડી દેવાની, ખેડૂતોને રિયાસતમાં લેવાની ધમકી આપીને ખેડૂતોને દાબ દમણમાં લઈને ખોટી રીતે અત્યારે કામગીરી કરી રહ્યા છે. અમે જ્યારે એને અટકાવવા માટે આવેલા છે, અમે પોતાનો માલિકી હકનો પુરાવો સરકારશ્રીને રજૂ કરેલો છે. સરકારશ્રીને છઠ્ઠા મહિનાની અંદર લેખિતમાં જાણ કરેલી છે કે સરકારશ્રી પાસે માલિકી હકનો જો રોડનો કોઈ પુરાવો હોય તો રજૂ કરે. સરકારે આજ દિન સુધી કોઈ પણ ખેડૂતને એક પણ રૂપિયાનું વળતર ચૂકવ્યું નથી. વળતર ચૂકવ્યા સિવાય, કોઈ પણ વ્યક્તિની વાંધા અરજી લીધા સિવાય, કોઈ પણ વ્યક્તિનો કોઈ પણ જવાબ લીધા સિવાય ખોટી રીતે કામગીરી કરી રહી છે. સરકાર પોતાના પૈસા જે છે ખેડૂતોને આપવા માંગતી નથી, મનસ્વીપણે રીતે વર્તન કરી રહી છે. એમને જે કઈ પ્રકારના હાલના જે તત્વો છે, જે કઈ પ્રકારના અધિકારીઓ છે, જગ્યા ઉપર સ્થાન ઉપર એને ખોટી દાદાગીરી કરી છે અને અમે લોકોને જગ્યા ઉપર અહીંયા રોકવાનો પ્રયત્ન કર્યો છે. અમને લોકોને કહેવામાં આવે છે કે તમારી ઉપર જેસીબી ચડાવી દેવામાં આવશે, પણ કામગીરી કોઈ પણ સંજોગોમાં અટકશે નહીં, તમારાથી થાય કરી લેજો, બાકી આ સરકારની અંદર તમારી કોઈ કામગીરી અટકે નહીં.
આજે કામગીરી ચાલુ છે તો શું કરશો?
કામગીરી અમે લોકો અટકાયેલી છે. કામગીરી અટકાયા પછી એ લોકો પોલીસ પ્રોટેક્શન આવીને અમને લોકોને બેસાડી દેવાની ધમકી આપેલી છે, અમે લોકોને મારી નાખવાની પણ ધમકી આપેલી. સરકાર અત્યારે હાલની કામગીરી કરી રહી છે. ખેડૂતોને ખોટી રીતે ખોટી રીતે એ લોકોને અત્યારે એ કરે છે. અત્યારે અમે લોકોએ કામગીરી બંધ કરવા માટે એ લોકોને કીધેલું છે.